નમસ્કાર, પરિવર્તન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અમિત લંગાડિયા. સિહોર ફોરેસ્ટ વિભાગ દ્વારા કરુણા અભિયાનને લક્ષ્યમાં રાખી ચેકિંગ કરવામાં આવ્યું. સરકારશ્રી દ્વારા ચાઇના દોરી કે કોઈ અન્ય દોરી દ્વારા લોકોને થતું નુકસાન તેમજ પક્ષીઓને જીવન મરણ વચ્ચે ખાવા પડતા ઝોલા બાબતે સિહોર ફોરેસ્ટ વિભાગના આરએફઓ સાહેબ ત્રિવેદી દ્વારા ફોરેસ્ટ વિભાગને આ બાબતે એક ટીમ બનાવી જાહેર સ્થળો ઉપર આવી કોઈ નુકસાન કરતા વસ્તુઓ પ્રાપ્ત થાય તો જરૂરી કાર્યવાહી કરી અટકાવી શકાય. તેમજ આ વિભાગ દ્વારા તારીખ દસથી વીસ તારીખ સુધી કરુણા અભિયાન ચલાવી ઘાયલ પક્ષીઓની સારવાર કરી સારું થાય ત્યારબાદ છૂટા કરીને પોતાની ફરજના ભાગરૂપે સૌ લોકોને પણ આ બાબતે સચેત રહી શક્ય એટલો સહકાર આપી ખાસ કાળજી લઈ ઘાયલ પક્ષીને ફોરેસ્ટ વિભાગમાં લાવવા જણાવાયું છે.
S R Trivedi, range forest officer, Sihor. Gujarat સરકાર અને વન વિભાગ તરફથી તારીખ દસ એક બે હજાર એકવીસથી વીસ એક બે હજાર એકવીસ સુધી એમ કુલ દસ દિવસ સુધી કરુણા અભિયાન અંતર્ગત ઘાયલ પક્ષીઓ અને ની સારવારનું કેન્દ્ર અત્રે રાખવામાં આવેલ છે. તો આ તમામ ઘાયલ પક્ષીઓ કોઈ પણ સિહોરની જાહેર જનતાને વિનંતી છે કે જોવા મળે તો તાત્કાલિક અત્રે સંપર્ક કરવો, તો કોઈ પણ પક્ષીનો જીવ બચી જશે. અને બીજી પણ મારી એવી અપીલ છે કે તમે જે પતંગ અને ચગાવો છો એ પક્ષીઓના ઉડવાના સમયે ન ચગાવવા જોઈએ, જેથી કરી અને તમે આ પક્ષી બચાવો અભિયાનમાં તમે પોતાની રીતે પણ યોગદાન આપી શકો છો. તો એ જ મારી વિનંતી છે.
સાહેબ, આ ચાઇનીઝ દોરી વિશે આપનું શું કહેવાનું છે?
ચાઇનીઝ દોરી જ મોટે ભાગે અત્યારે એનો પ્રતિબંધ આપવામાં આવેલો છે, તેમ છતાં પણ અમારા સ્ટાફ દ્વારા બધી જગ્યાએ જઈ જઈ અને એનું ચેકિંગ પણ હાથ ધરવામાં આવેલ છે અને એનો રોજે રોજ અમારા દ્વારા ઉપલી કક્ષાએ એનો રિપોર્ટ પણ મોકલવામાં આવે છે અને કોઈ ઝડપાય તો એનું અમે તમામ દોરી અને બધું જપ્ત કરી લઈએ છીએ. અને આ રીતે એક પક્ષી બચાવમાં અમારી ટીમ અત્યારે ટોટલ બે ટીમો કાર્યરત છે. એ તમામ ટીમો અત્યારે પણ આજે પણ ત્યાં બધે ફરી અને પોતાનું કાર્ય કરી રહી છે. અને જે કોઈ આવો માલ રાખતા હોય એમને પણ મારી અપીલ છે અથવા ગ્રાહકોને પણ અપીલ છે કે કોઈ પણ આવો ચાઇનીઝ દોરી અને સિન્થેટિક જે દોરા છે એનો આપણે ઉપયોગ ન કરવો જોઈએ, જેથી કરી અને પક્ષીઓની જીવ બચી જાય.
સિહોરના વોર્ડ નંબર પાંચના રહીશો દ્વારા ગંદા પાણીના નિકાલ અને શુદ્ધ પાણી માટે રજૂઆત કરવામાં આવી. સિહોર વોર્ડ નંબર પાંચના રહીશો દ્વારા સિહોર નગરપાલિકાના પ્રમુખ વીડી નકુમને પીવાના શુદ્ધ પાણી તેમજ ગંદુ આવતું પાણી બાબતે રજૂઆત કરવામાં આવી, જેની રજૂઆત સાંભળ્યા બાદ પ્રમુખશ્રીએ સંતોષકારક જવાબ આપીને કહ્યું કે ટેકનિકલ ખામીના હિસાબે આવું બન્યું છે, છતાં પણ જે દિવસે પાણીનો વારો હોય તે દિવસે સ્થળ તપાસ કરી જે કંઈ થતું હશે એ તાત્કાલિક નિરાકરણ લાવીશું. આ બાબતે વોર્ડ નંબર પાંચના સ્થાનિક કોર્પોરેટર અને ટીપીના ચેરમેન દીપકભાઈ રાઠોડને પૂછતા પોતાની હૈયાવરાળ ઠાલવી હતી. તેમજ કોંગ્રેસ કોર્પોરેટર મુકેશભાઈ જાનીને આ બાબતે પૂછતા તેઓએ પણ પોતાની તેમજ સિહોર નગરપાલિકાના જે તે સમયે જવાબદારોને ભ્રષ્ટાચાર સાથે સંકળાવી પોતાની આપવીતી કરી હતી.
બાર જાન્યુઆરીના રોજ કૈલાસનગર વોર્ડ નંબર પાંચમાંથી અવારનવાર ગંદુ પાણી આવવાથી વારંવાર ફરિયાદ ઉઠતી હતી. એટલે આજના ત્યાંના વોર્ડના નાગરિકો દ્વારા આજે નગરપાલિકા દ્વારા રૂબરૂ મુલાકાત કરવામાં આવી. નગરપતિને નગરપતિને નિવેદન કરવામાં આવ્યું કે આ વારે ઘડી આજે ખરાબ ખરાબ પાણી આવે છે એના બાબતમાં તમારું શું કહેવાનું થાય છે? એમનું કહેવાનું એવું થતું હતું કે એક સમય એવું થતું કે કોઈ ટેકનિકલ ફોલ્ટ હતો, બીજી વખત એવું હતું કે કોઈ જીઈબીનો ફોલ્ટ હતો, એના હિસાબે પાણી ખરાબ આવતું હતું. પણ સ્થાનિક રહીશોનું કહેવું છે કે આ છેલ્લા દોઢ વર્ષથી આ પાણી ખરાબ આવે છે એનો મુદ્દો છે, આ કોઈ અઠવાડિયા કે દસ દિવસનો મુદ્દો છે એવું નથી, બરોબર? જે રજૂઆત જે વોર્ડના જે પ્રમુખો હતા, આગેવાનો હતા, એના દ્વારા કરવામાં આવેલ છે અને એ બાબતથી નગરપતિનો સારો એવો મિશ્ર પ્રતિસાદ મળ્યો છે અને એવું બાંહેધરી આપી છે કે હવે પછી કંઈ પણ ખરાબ પાણી આવે તો મને રૂબરૂ ફોન કરજો, યા તો પછી અમારી ટીમને તમે અહીંયા રૂ બોલાવીને પાણી ચેક કરશું કે કોઈ બી લિંક લાઇન કોઈ લીકેજ હોય ને મિશ્ર પાણી થઈ જતું હોય તો ખરાબ પાણી આવતું હોય, એ બાબતમાં રજૂઆત કરી હતી. એની સિવાય સ્થાનિકોના મુદ્દા હતા, જેમ કે પાછળથી ગટર છે, પાછળની એક નદી નીકળે છે ગૌતમેશ્વર નદી, એનું પાણી પણ બહુ ખરાબ થાય છે, ગંદુ પાણી આવે છે, દુર્ગંધ આવે છે, એ મુદ્દો હતો.
ગંદુ પાણી આવે છે બહુ.
અને બીજો મુદ્દો એવો હતો કે ત્યાં સ્થાનિક કૈલાસનગરની પાછળના ભાગની અંદર જે રોડ છે એ હજી સુધી ડેવલપ થયો નથી, બરોબર? અને રોડ ડેવલપ છે એટલે ગટર પણ નથી થઈ. જ્યારે પણ રજૂઆત કરવામાં આવે ત્યારે એમ કહેવામાં આવે છે કે જ્યારે રોડ થશે ત્યારે ગટર કરવામાં આવશે, બરોબર?
વાદા કરે છે જૂના જૂના.
તો હજી સુધી રોડ પણ નથી થઈ, ગટર પણ બની નથી. જ્યારે જ્યારે જોડાણ જોડવામાં આવે ગટરની અંદર, તો ગટરની અંદર એવું છે ગટર આખી બેસી ગયેલી હોય છે, બીજું જોડાણ જોડવું હોય તો અંદર બીજું પાઇપ નાખવાની જગ્યા પણ નથી હોતી. તો આ નિવેદન આજે કરવામાં આવેલ છે અને આ વખતે સારો એવો પ્રતિસાદ પ્રતિસાદ મળ્યો છે.
આની પહેલા તે દોઢ બે વર્ષથી આ અમે પાણીની બોટલ, ખરાબ પાણીની બોટલના સેમ્પલ અહીં બતાડી ગયેલા છે.
હવે જોઈએ કે આગળ નગરપાલિકાના સત્તાધીશો આ બાબતમાં એ શું પગલાં લેશે કે એના શું કોઈ કાર્ય.
સિહોર તાલુકાના ડુંગરાળ અને અંતરિયાળ વિસ્તારમાં ખેડૂતોને રાત્રિના બદલે દિવસે લાઇટ આપવાની માંગ સાથે કિસાન ક્રાંતિ ટ્રસ્ટ દ્વારા પીજીવીસીએલના નાયબ ઇજનેર સાહેબશ્રીને રજૂઆત કરવામાં આવી. આજરોજ સિહોર પીજીવીસીએલ કચેરી ખાતે કિસાન ક્રાંતિ ટ્રસ્ટ દ્વારા નાયબ ઇજનેર સાહેબશ્રીને રજૂઆત કરવામાં આવી હતી. સિહોર તાલુકામાં કિસાન સર્વોદય યોજના લાગુ કરવામાં આવી રહી છે, તે ખૂબ સારી બાબત છે. અગાઉ પણ કિસાન ક્રાંતિ ટ્રસ્ટ દ્વારા દિવસે વીજળીની માંગ કરવામાં આવી હતી, ત્યારે કિસાન ક્રાંતિ ટ્રસ્ટના આગેવાન ઘનશ્યામભાઈ સાથે વાતચીતમાં જણાવેલ કે અમોને જાણવા મળ્યા મુજબ સિહોર જીઆઈડીસી વિસ્તારની આસપાસના કેટલાક ગામડાઓમાં દિવસે વીજળી મળી રહી છે, એ જ ગામડાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. જે ગામડાને દિવસે વીજળી મળે છે એ ગામડાનો સમાવેશ કરી ખોટે ખોટી કિસાન સર્વોદય યોજનાની જાહેરાતો કરવામાં આવે તે વ્યાજબી નથી અને એ યોજનાનો કિસાન ક્રાંતિ ટ્રસ્ટ દ્વારા વિરોધ કરવામાં આવશે એમ ચીમકી પણ ઉચ્ચારેલ. વધુમાં એમને માંગ કરતા જણાવ્યું હતું કે સિહોર તાલુકાના ડુંગરાળ અને અંતરિયાળ વિસ્તારમાં જંગલી જાનવરોનો ખૂબ ત્રાસ છે, ત્યાં વાસ્તવિક રીતે દિવસે વીજળીની જરૂરિયાત છે. આવા ગામડાઓનો સમાવેશ કરવામાં આવે, અન્યથા જે ગામડાઓમાં વીજળી દિવસે મળે છે એ જ ગામડાઓનો સમાવેશ કરો. જનતાની અને ખેડૂતોની આંખમાં ધૂળ નાખવાનો પ્રયાસ થશે તો કિસાન ક્રાંતિ ટ્રસ્ટ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવશે તેવું કિસાન ક્રાંતિ ટ્રસ્ટના પ્રદેશ પ્રમુખ ઘનશ્યામભાઈ મોરી દ્વારા જણાવાયું હતું.
સિહોર તાલુકાની અંદર ખેતીવાડીની અંદર જે કિસાન સૂર્યોદય યોજનાની જાહેરાત કરવામાં આવી છે અને આગામી દિવસોની અંદર જે લાઇટ આપવાની વાત કરે છે, ત્યારે જે સિહોર તાલુકાના ગામડાની અંદર ઘણા વર્ષોથી દિવસે જ લાઇટ આપવામાં આવે છે, એ જ ગામડા સિલેક્ટ કરવામાં આવ્યા છે. આવું શા માટે? જે ગામડાની અંદર લાઇટ નથી મળતી, જે રાત્રે લાઇટ મળે છે એ ગામડાની અંદર દિવસે લાઇટ મળવી જોઈએ, કારણ કે જ્યાં ડુંગરાળ વિસ્તાર છે, અંતરિયાળ ગામડા છે, ત્યાં અત્યારે જનાવરનો પણ ત્રાસ છે, માણસો વાડીએ જઈ શકતા નથી. જો આ લોકોને શરૂઆત કરવાની જોઈએ, લાભ દેવો જોઈએ તો જ્યાં નથી મળતી ત્યાં દેવી જોઈએ. જે ધરાણેલા છે એને શા માટે ધરો છો? હલકી પ્રસિદ્ધિ શા માટે મેળવો છો? નથી મળતી ત્યાં મળવી જોઈએ અને જ્યાં મળે છે જો ત્યાં આપવામાં આવશે તો આજે આગામી દિવસોના કાર્યક્રમ છે એની અંદર ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવશે.
સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિ નિમિત્તે સિહોર ટાઉન હોલ ખાતે રાષ્ટ્રીય યુવા દિવસ યોજાયો. સિહોર નગરપાલિકા દ્વારા જાહેર જર્જરિત શૌચાલય હટાવી દેવામાં આવેલ, જેને લઈને શાસક અને વિરોધ પક્ષ દ્વારા વિરોધ. સિહોર શહેરમાં આવેલ કંસારા બજારમાં ગરાસિયાની શેરીમાં આવેલ જાહેર શૌચાલય સિહોર નગરપાલિકા દ્વારા પાડી દેવાતા સિહોર નગરપાલિકાના જાગૃત કોર્પોરેટર દીપાભાઈ રાઠોડ તેમજ કોંગ્રેસ કોર્પોરેટર મુકેશભાઈ જાની દ્વારા જાહેર શૌચાલય પાડી દેવાના વિરોધમાં જાહેર શૌચાલય એ આ વિસ્તારના રહીશો તેમજ ત્રાંબા પિત્તળના વાસણો લેવા આવતા ગ્રામ્ય વિસ્તારના લોકો દ્વારા ઉપયોગ કરવામાં આવતો હતો, પરંતુ રાજકીય કાવાદાવા અને અમુક લોકો જે પોતાનો પાવર વાપરી આ વિસ્તારના જાહેર શૌચાલય પાડી દેવામાં મહત્વનો ફાળો છે, ત્યારે આ બાબતે નાયબ કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવનાર છે.
વિરોધ પક્ષની ભૂમિકા છે એ માત્ર વિરોધ કરવાની નથી. સિહોર નગરપાલિકામાં અમે વિપક્ષમાં બેઠા ત્યારે પણ અમે પ્રજાને વિશ્વાસ આપ્યો હતો કે જ્યારે જ્યારે વિકાસની વાત હશે ત્યારે અમે સાથી પક્ષ તરીકે એમની સાથે રહીશું અને કોઈ પણ ગેરકૃત્ય કરતા હશે અથવા તો ભ્રષ્ટાચારમાં અમને જણાશે તો અમે ચોક્કસ વિરોધ પક્ષની ભૂમિકા ભજાવશું. બીજી બાબત કે જો શૌચાલયને લગતી બાબત હોય તો સિહોર નગરપાલિકાના જનરલ બોર્ડે છત્રીસે છત્રીસ સભ્યોએ સર્વાનુમતે આ ઠરાવ કરેલો કે આવા જર્જરિત થયેલા છે એ શૌચાલયો ડિમોલેશન કરવા. પણ એની સાથે સાથે પ્રમુખશ્રીએ જાગૃતિ દાખવવી જોઈએ કે જ્યારે શૌચાલય ડિમોલેશન કરવાના હોય ત્યારે આજુબાજુના રહીશોનો અભિપ્રાય લેવો જોઈએ. કોઈ શૌચાલયથી વંચિત હોય તો એમનો વિકલ્પ વિચારવો પડે કે અમને શૌચાલય અંગેની શું વ્યવસ્થા કરવી. એ એમણે વિચાર્યા વગર આ પગલું લીધેલું. અને આ જે જગ્યા જે ગરાસિયાનો ખાંચો છે તે જગ્યાએ બે ભાગ નડે છે. એક ભાગ એમ કહે છે કે શૌચાલય પાડી દેવા જોઈએ, બીજો ભાગ એમ કહે કે શૌચાલય રાખવા જોઈએ. તો હકીકત
આજે સિહોર નગરપાલિકા વોર્ડ નંબર છ વિસ્તારમાંથી એક ગંભીર ફરિયાદ આવી છે કે સિહોર નગરપાલિકા દ્વારા ગરાસિયાના ખાંચામાં આવેલા જાહેર શૌચાલયો જે સિહોર નગરપાલિકાએ વર્ષો પહેલાં બનાવેલા હતા, જે શૌચાલયો જર્જરિત બની ગયેલા ન હતા, તેમ છતાં આ શૌચાલયો એક ગરીબ પ્રજાનો ઉપયોગ કરતી હતી. જે વિસ્તારની અંદર ગટરની વ્યવસ્થા નથી, શૌચાલયની વ્યવસ્થા નથી અને કેટલાક વાણંદની ડેલી કહેવાતી એ વિસ્તારના લોકો શૌચાલય અને ગટરના પ્રશ્નેથી હિજરત કરવી પડી હોય અને કૃષ્ણનગરમાં રહેવા જવું પડ્યું હોય, ત્યારે મને દુઃખ થાય છે કે સિહોર નગરપાલિકામાં અનેક વાંધા અરજી આવી હતી કે કંસારા બજારના મેન મેન કંસારા બજારના ગરાસિયાના ખાંચા આગળ લોકો વાસણો ખરીદતા હોય, અવર જવર મોટે પાયે લોકોની ને બહારગામની થતી હોય, એવી જગ્યાએ જે લોક ઉપયોગી શૌચાલય હતા એ શૌચાલય તોડવાનું સિહોર નગરપાલિકાને કેમ પાપ સૂજ્યું? કે કોણ માથું આમાં સંડોવાણું છે, કે કોનો આમાં સ્વાર્થ હતો, કે ગરીબ લોકોની જે અગ્રિમ આવશ્યક સેવા કહેવાય કે સરકાર સ્વચ્છ ભારત નિર્મળ ભારતની વાત કરતી.
ગઢડા શહેરમાં ખેતી બચાવો અભિયાન અંતર્ગત કોંગ્રેસ પ્રેરિત ખેડૂત મીટિંગ યોજાઈ. આજરોજ ગઢડા શહેર અને ગઢડા તાલુકાના કાર્યકર્તાઓની આગેવાનીમાં ખેતી બચાવો અભિયાન અંતર્ગત કોંગ્રેસ પ્રેરિત મીટિંગ યોજાઈ, જેના અનુસંધાને કોંગ્રેસ આગેવાનો દ્વારા એવું કહેવામાં આવ્યું કે જે કેન્દ્રની ભાજપ સરકારે ખેડૂત વિરુદ્ધ જે કાયદાઓ પસાર કરેલ છે તે કાયદાને રદ કરવા સમગ્ર દેશના ખેડૂતો છેલ્લા કેટલાક દિવસોથી લડત લડી રહ્યા છે, ત્યારે દેશના ખેડૂતોને સમર્થન આપવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર રાજ્યમાં ખેતી બચાવો અભિયાન અંતર્ગત ખેડૂત મીટિંગ યોજવાનું આયોજન કરેલ. તેના ભાગરૂપે ગઢડા કોંગ્રેસ દ્વારા ભરતભાઈ છૈયાના ફાર્મ હાઉસ ખાતે બોટાદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રમેશભાઈ મેર, હરજીભાઈ વાનાણી કોંગ્રેસ અગ્રણી, સુખદેવસિંહ ગોહિલ કોંગ્રેસ અગ્રણી, વશરામભાઈ તાવૈયા પૂર્વ તાલુકા પ્રમુખ, દિલુભા ગોહિલ, બચુભા ઝાપડિયા, દિનેશભાઈ જમોડ તાલુકા કોંગ્રેસ પ્રમુખ ઘનશ્યામભાઈ ચાવડા સાથે ગઢડા શહેર અને તાલુકાના કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો તથા ખેડૂત મિત્રો પધારેલ. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ પ્રતાપભાઈ છૈયા દ્વારા કરવામાં આવેલ.
આજનું મિટિંગ શેના અનુલક્ષીને રાખેલું હતું
આજે સમગ્ર ગુજરાતની અંદર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા જે આયોજન છે એમ ગઢડા તાલુકાની અંદર પણ કોંગ્રેસ સમિતિના સૌ આગેવાનો અને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી રમેશભાઈ મારી વચ્ચે ઉપસ્થિત છે. એમને પણ સમગ્ર ગુજરાતની જેમ ગઢડા તાલુકામાં પણ આજે ખેડૂતો જે દેશની અંદર છેલ્લા પિસ્તાલીસ છેતાલીસ દિવસથી આંદોલન કરી રહ્યા છે, તો એમને સાથ સહકાર આપવા અને ખેડૂતોની ચિંતા કરવા માટે સમગ્ર ગુજરાતની અંદર, દેશની અંદર આ કોંગ્રેસ પક્ષ એમને સમર્થન આપવા માટે એક મિટિંગનું આયોજન હતું.
અને એની તમારી શું આગામી દિવસોમાં રજૂઆત છે સરકાર પાસે?
આગામી દિવસોની અંદર ગુજરાતમાં અને દેશમાં આ કાયદો પાછો ખેંચે એવી કોંગ્રેસ પક્ષની માંગણી છે અને આમ પ્રજાને અને ખેડૂતોને લાભ થાય એવા સરકારશ્રી આ પ્રયત્ન કરે એવી અમારી રજૂઆત છે.
અને બીજી, હવે આગામી દિવસોમાં ચૂંટણી આવી રહી છે તાલુકા જિલ્લા પંચાયતની, એના વિશે શું તમારી તૈયારીઓ છે?
આગામી તાલુકા પંચાયતો અને જિલ્લા પંચાયતોની ચૂંટણી આવી રહી છે. લગભગ આ પરિસ્થિતિમાં કોરોનામાં ફેબ્રુઆરી માસમાં ચૂંટણી આવશે એવી અમને શક્યતા છે. ત્યારે અમારે ગઢડા તાલુકામાં ભૂતકાળમાં પણ જિલ્લા પંચાયતની સાતમાંથી છ બેઠકો કોંગ્રેસ પાસે હતી. તાલુકા પંચાયતમાં પણ બહુમતી કોંગ્રેસ પક્ષ પાસે રહેતી અને આવતા દિવસોમાં પણ કોંગ્રેસ પક્ષની તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત બનશે એવા અમે સૌ સાથે મળીને પ્રયત્ન કરશું.
બોટાદ વોર્ડ નંબર ચારમાં સુવિધા બની છે દુવિધા. નાખવામાં આવેલ ગટર લાઇન મકાનોથી એક ફૂટ ઊંચી આવી ગઈ. હવે પાણી સીધું મકાનમાં ભેગું થાય તેવી સ્થિતિ સર્જાઈ છે. બોટાદ નગરપાલિકાના હરભોલે વિસ્તારમાં નાખવામાં આવેલ ગટર લાઇનથી લોકોને મુશ્કેલીમાં વધારો થયો છે. મકાનના લેવલ કરતા એક ફૂટ જેટલી ગટર લાઇન ઊંચી નાખવામાં આવતા હવે પાણીનો નિકાલ થવાને બદલે વરસાદી પાણી ઘરોમાં ઘૂસી જાય તેવી દહેશત ઊભી થઈ છે. સ્થાનિક રહીશો ગટરના જોડાણ બાદ ગટરના પાણી નિકાલનો સ્લોપ ઉપર તરફ હોવાથી ગટરના પાણી પર ભરાવાની સંભાવના વધી રહી છે. ત્યારે સ્થાનિક લોકો દ્વારા બે ફૂટ માટી બહાર કાઢી પછીથી રોડ બનાવવા માંગ કરી હતી, જેથી કરી સ્થાનિક રહીશોને વરસાદી માહોલમાં હાલાકીનો સામનો ન કરવો પડે.
બેન, શું નામ છે તમારું?
મારું નામ હસીનાબેન છે.
આ કયો વિસ્તાર છે?
આ હરભોલે પાક બે નંબર છે.
શું આ તકલીફ છે?
આ તકલીફ તો અહીંયા શું કે રોડ બધો આ છે, પણ રોડ હજી બન્યો નથી, એટલે ઊંચા નીચી બધું આ છે. હજી હજી બહુ આ બધી ધૂળ કાઢવી પડે તારે રોડ અરખો થાય. અમારે અરખા બધા વાહનવાળા હાલી નથી શકતા, આમથી આમ આમથી આમ ઘણાય પડે છે. આમ હજી બધે ખાડા ખડિયા છે, હજી અમુક જગ્યાએ બધું બહુ ગારો થાય છે ચોમાસામાં અમારે, એટલે બહુ તકલીફ છે હજી અમારે આ બાજુ.
નગરપાલિકા અહીંયા કોઈ દવા છંટકાવ કરવા માટે આવે છે?
ના, દવા કોક વાર આવ્યા છે, એક બે વખત આવી ગયા છાંટવા.
આ કચરો લેવા માટે આવે છે?
કચરો લેવા આવે છે પેટીવાળા એક આતરે.
એટલે એકંદરે જે નગરપાલિકાની કામગીરી એનાથી તમને સંતોષ છે?
આ અત્યારે અત્યારે ગટર લાઈન આવી છે, પણ હજી અમારે ગટર લાઈન ચાલુ નથી થઈ, હજી બધું ટાંકી બનાવીને ગયા છે.
આ કેટલા સમયથી કામ કામ થઈ રહ્યું છે?
આ ઓલા દસ તારીખનું હતું કામ ચાલુ.
બરવાળા તાલુકાના નાવડા ગામના નાગરિકોએ આમ આદમી પાર્ટીમાં જોડાયા. આજરોજ બરવાળા તાલુકાના નાવડા ગામે આમ આદમી પાર્ટીની ગ્રામ્ય કક્ષાની મીટિંગ યોજાઈ હતી, જે મીટિંગ આવતી ગ્રામ સ્વરાજ્યની ચૂંટણીને લઈને મીટિંગ યોજવામાં આવી હતી. આ મીટિંગમાં નાવડા ગામના નાગરિકો, બોટાદ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ શ્રી યોગેન્દ્રસિંહ જાડેજા તેમજ બરવાળા શહેર પ્રમુખ શ્રી હીરાભાઈ ઝાલાની હાજરીમાં વિવિધ વિધિવત રીતે આમ આદમી પાર્ટીના પક્ષમાં જોડાયા હતા. નાવડા ગામના નાગરિકો આમ આદમી પાર્ટીમાં જોડાતા આવતી ગ્રામ સ્વરાજ્યની ચૂંટણી માટે ઉમેદવાર શ્રી બામરોલિયા ગીતાબેન ચંદુભાઈનું નામ પણ જાહેર કરવામાં આવ્યું હતું. આ સાથે સમાચાર સમાપ્ત થયા. જોતા રહો પરિવર્તન ન્યુઝ ચેનલ.